નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજકાલ ઘણા એવા લોકો હોય છે જે પોતાની નાની નાની ભૂલોના કારણે બરબાદ થઈ જાય છે. કારણ કે ઘણા લોકો એવી વસ્તુનું દાન કરે છે જે વસ્તુઓનું દાન ભૂલથી પણ ના કરવું જોઈએ, કારણ કે આ ચીજ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને માતા લક્ષ્મી પણ આપણા ઘરમાંથી ચાલ્યા જાય છે. અને જે પણ સ્ત્રીઓ આ ચીજ વસ્તુઓનું દાન કરે છે તેમનો પતિ પણ સંકટમાં આવી શકે છે. ભગવાન શ્રીકૃષ્ણ પણ કહે છે કે જે પણ વ્યક્તિ આ પાંચ ચીજ વસ્તુઓ બીજાને આપે છે તે પોતાના ઘર પરિવારને બરબાદ કરી દે છે. જો તમે પણ આ પાંચમાંથી કોઈ એક વસ્તુ બીજાને આપી રહ્યા છો તો સમજી લેજો કે તમારે ભારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા અનુસાર અમુક નિયમો એવા હોય છે, જો તેનું તમે યોગ્ય રીતે પાલન કરો તો ઘરની દિશા અને દશા બંને બદલાઈ શકે છે. આજકાલ ઘણા લોકો પોતે જ ભૂલો કરે છે અને પછી અને પછી ભગવાનને ફરિયાદ કરતા હોય છે કે મારી સાથે આવું કેમ થયું, અને ભગવાનને દોષ આપવા લાગે છે. જો તમે પણ આ ભૂલો કરી રહ્યા હશો તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું શરૂ થઈ જશે. આ પ્રકારના કામ જો આપણે ભૂલથી પણ કરીએ તો ઘરની દિશા અને દશા બંને બગડી જાય છે. મિત્રો, ભૂલથી પણ આ પાંચ વસ્તુઓ કોઈને પણ ના આપવી જોઈએ અને ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓની સાથે માતા લક્ષ્મી પણ તમારા ઘરેથી ચાલ્યા જાય છે. આપણા સનાતન ધર્મમાં પહેલેથી જ એવું શીખવવામાં આવે છે કે બીજાની મદદ કરવાથી, દાન આપવાથી મનુષ્યને પુણ્ય પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન શ્રીકૃષ્ણ અનુસાર જે મનુષ્ય સારા કર્મ કરે છે તેને તેનું સારું ફળ મળે છે. પરંતુ અમુક વસ્તુઓ એવી હોય છે જે ભૂલથી પણ બીજાને ન આપવી જોઈએ, કારણ કે જો આ ચીજ વસ્તુઓ તમે બીજા કોઈને આપો છો તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ ચાલી જાય છે અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. તો આજની વિડીયોને એક લાઇક કરીને શેર પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, આ વસ્તુઓનો સંબંધ માતા લક્ષ્મી સાથે માનવામાં આવે છે અને આપણે બધા જાણીએ છીએ કે માતા લક્ષ્મીનું આપણા જીવનમાં કેટલું વધારે મહત્વ હોય છે.
જે ઘર પર માતા લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં સદાય ધન, વૈભવ, સુખ, શાંતિનું આગમન થાય છે. અને માતા લક્ષ્મી જો કોઈ કારણસર રૂઠી જાય તો ઘરમાં સુખ, સંપત્તિ અને વૈભવ પણ નષ્ટ થઈ જાય છે. તેથી તમારે આ વાતોનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરમાં મોજૂદ અમુક એવી વસ્તુઓ જેનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે, તે વસ્તુઓ ક્યારે બીજાને ઉધાર ના આપવી જોઈએ. જે વ્યક્તિ આ 5 વસ્તુઓ વિશે સારી રીતે સમજી લે છે તેવા ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે પૈસાની સારી આવક હોવા છતાં અને ખૂબ મહેનત કરવા છતાં પણ ઘરમાં ધનનો અભાવ બન્યો રહે છે. તેનું કારણ જાણતા અજાણતા થયેલી ભૂલો હોઈ શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવા ઘણા નિયમો વિશે જણાવવામાં આવ્યું છે જેનું પાલન કરવાથી જીવનની અનેક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને આ નિયમોનું પાલન કરવાથી ઘર પરિવારમાં સદાય ખુશાલી બની રહે છે અને માતા લક્ષ્મીની કૃપાથી ક્યારે પણ ધન સંબંધિત સમસ્યાઓ આવતી નથી. મિત્રો, Garud puran, જે હિન્દુ ધર્મનો મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, તેમાં પણ એવી અનેક વાતોનો ઉલ્લેખ મળે છે કે જે ગરીબી અને દરિદ્રતાનું કારણ બને છે. જો તમે પણ આવા કામ કરી રહ્યા હોય તો આજે જ છોડી દેજો, નહીં તો તમારે અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે પત્નીના ઘરેણાં. મિત્રો, શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓના આભૂષણો એટલે કે ઘરેણાને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સુંદર આભૂષણોથી સુશોભિત સ્ત્રી માતા લક્ષ્મીના પ્રતિબંધની જેમ દેખાય છે. તેથી આપણે જ્યારે પણ સોના ચાંદીના આભૂષણ ખરીદીએ છીએ તો સૌથી પહેલા માતા લક્ષ્મીની સામે રાખીને પૂજા કરીએ છીએ અને ત્યારબાદ જ તેને પહેરીએ છીએ. ઘરની સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. તેમના ગળામાં આભૂષણો હોવા સુખ અને સમૃદ્ધિ દર્શાવે છે. તેથી તમારી પત્નીના ઘરેણાં ક્યારે પણ કોઈને પણ ઉધાર અથવા તો દાનમાં ના આપવા જોઈએ. ખાસ કરીને પરિણીત સ્ત્રીઓએ તેમનું મંગલસૂત્ર, પાયલ વગેરે વસ્તુઓ અન્ય મહિલાને વાપરવા માટે ન આપવી જોઈએ. આમ કરવાથી ઘરની બરકત અને ભાગ્ય પણ તે ઘરેણાં સાથે ચાલ્યા જાય છે. તેથી મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવા માટે આ ઘરેણાં બીજાને ઉપયોગ કરવા માટે ક્યારેય ન આપવા જોઈએ. બીજી વસ્તુ છે સાવરણી. મિત્રો, સાવરણીનો ઉપયોગ સફાઈ માટે કરવામાં આવે છે અને તે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે.
તેથી તમારા ઘરની સાવરણી ક્યારે પણ કોઈને ઉધાર અથવા તો ઉપયોગ કરવા માટે ના આપવી જોઈએ. જો તમારા ઘરની સાવરણી તૂટી ગઈ હોય તો તેને કચરામાં ન ફેંકવી જોઈએ, પરંતુ કોઈ પવિત્ર જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. તમારા ઘરની સાવરણીનો કોઈ બીજું વ્યક્તિ ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તમારા ઘરની સુખ શાંતિ પર પડે છે. તેની સાથે જ એક વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ બીજાના ઘરની સાવરણી પણ પોતાના ઘરમાં ઉપયોગ ન કરવી જોઈએ, કારણ કે આવું કરવાથી તેના ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવી શકે છે. સાવરણીને હંમેશા તમારે છુપાવીને રાખવી જોઈએ અને એવી જગ્યાએ રાખવી જોઈએ કે બહારથી આવનાર વ્યક્તિની નજર તે સાવન પર ના પડે. સાવરણીને ક્યારે પણ તમારા બેડ અથવા પલંગ નીચે ન રાખવી જોઈએ. આવું કરવાથી તમારા પરિવારના લોકો વચ્ચે લડાઈ ઝઘડા વધી શકે છે. અને એક વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે સાવરણીને ક્યારે પગ ના લગાવવો જોઈએ. જો ભૂલથી સાવરણીને તમારો પગ અડી જાય તો માતા લક્ષ્મીનું અપમાન કરવા સમાન માનવામાં આવે છે. મિત્રો, માન્યતા છે કે જો તમારા ઘરમાં નવી વહુનું આગમન અથવા તો ઘરની દીકરી સાસરીમાં જઈ રહી હોય તો તેવા સમયે તમારે તરત જ સાવરણી ન લગાવવી જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી તમારા ઘરની લક્ષ્મી રૂઠી જાય છે અને તમને ધનહાનિ થઈ શકે છે. નંબર 3, સૂર્યાસ્ત થયા બાદ દૂધ, દહીં, ચોખા, નારિયેળ, સફેદ વસ્તુઓનું દાન કરવું અથવા તો બીજાને ઉધાર આપવું અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સફેદ વસ્તુઓને ખરાબ નજર જલ્દી લાગી જાય છે. તેથી સૂર્યાસ્ત થયા બાદ તમારા ઘરની આ વસ્તુઓ કોઈ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. જો તમે દાન કરવા માંગતા હોય તો આ વસ્તુઓ બજારમાંથી ખરીદીને દાન આપી શકો છો, પરંતુ તમારા રસોઈ ઘરમાંથી લઈને ભૂલથી પણ કોઈ બીજાને ન આપવી જોઈએ. નંબર 4, મિત્રો, માતા લક્ષ્મી ધનની દેવી છે અને માતા લક્ષ્મી આપણા ઘરમાં સદાય બિરાજમાન રહે તેવો આપણે હંમેશા પ્રયાસ કરવો જોઈએ. જે ઘર પર મહાલક્ષ્મીની કૃપા હોય છે તે ઘર પર ધનની વર્ષા અવશ્ય થાય છે. તેથી જો તમે તમારી પત્ની પાસે કોઈ ધન રાખ્યું હોય તો તે ધન કોઈને પણ ઉધાર ન આપવું જોઈએ. જો તમે આવું કરો છો તો તમારા ઘરની લક્ષ્મી ચાલી જાય છે અને ભવિષ્યમાં તમારે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે.
ખાસ કરીને એકાદશીના દિવસે ભૂલથી પણ તમારા ઘરની તિજોરીમાં રાખેલું ધન કોઈને ન આપવું જોઈએ. નંબર 5, રસોઈ ઘરમાં રહેલું તવો, વેલણ ક્યારે પણ કોઈને ઉપયોગ કરવા માટે અથવા તો ઉધાર ન આપવું જોઈએ. આ વસ્તુઓ બીજાને આપવાથી તમારું ભાગ્ય પણ તેમની સાથે ચાલ્યું જાય છે. આ વસ્તુઓ આપવાથી ઘરમાં દુર્ભાગ્યનો વાસ થાય છે. નંબર 6, છરી, કાતર તથા તલવાર જેવી વસ્તુઓ દાનમાં ન આપવી જોઈએ. માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિ ભંગ થઈ શકે છે. તેની સાથે જ ઘરના સદસ્યો વચ્ચે તણાવ વધવા લાગે છે અને સાથે તે સંબંધો પણ ખરાબ થવા લાગે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સ્ટીલના વાસણોનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણી મહિલાઓની તેવી આદત હોય છે કે તેઓ સંધ્યાકાળના સમયે તેમના વાળ ઓળવવા લાગે છે અને ઘરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ આ વાળ છૂટા રાખીને ફરે છે. પરંતુ આવું કરવું શાસ્ત્રો અનુસાર બિલકુલ યોગ્ય માનવામાં આવતું નથી. માનવામાં આવે છે કે સંધ્યાકાળના સમયે વાળ છૂટા રાખીને ફરવાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. તેથી મિત્રો, ભૂલથી પણ તમારે આવી ભૂલ ના કરવી જોઈએ. ઘરના મુખ્ય દ્વાર પર ઘરની સ્ત્રીઓએ ક્યારે પણ ભોજન કરવા ના બેસવું જોઈએ. આમ કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી, કારણ કે મિત્રો, માતા લક્ષ્મી તમારા ઘરના મુખ્ય દ્વારથી જ તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને મુખ્ય દ્વાર પર જ ઘરની સ્ત્રીઓ જો રસ્તો રોકીને બેસી જાય તો માતા લક્ષ્મી દ્વાર પરથી જ પાછા ફરી જાય છે. અને એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ સુંદર રાખવો જોઈએ. ઘણી એવી મહિલાઓ હોય છે તે સવારે મોડે સુધી સૂતી રહે છે, પરંતુ જે ઘરની મહિલાઓ સૂર્યોદય થયા બાદ પણ સૂતી રહે છે તેવા ઘરમાંથી બરકત ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવવા લાગે છે અને ઘરમાં હંમેશા કલેશ કંકાસનું વાતાવરણ બની રહે છે. તેથી સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કાર્યોથી નિવૃત્ત થઈને ભગવાનની પૂજા પાઠ કરવા જોઈએ, જેનાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બન્યું રહે. તો મિત્રો, આ રીતે વિશેષ નિયમોનું પાલન કરીને તમે તમારા ઘરમાં હંમેશા માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.